સીતારામ બધાય ભાઈઓને સીતારામ. હું અધિકારીની બધાયની વિનંતી કરા બે હાથ જોડે કે મને તમે ન્યાય આપો. હું કીડે આગળ જ્યાં અમારી ફાટાણા હેઠ વાડી હતી, તો મારે વાડી વેચવાની મજબૂરીને લીધે ઘરના માણાના અવસાન થયા પછી તો વાડી અમારે દે દેવી હતી. તો મારા દીકરાના દોસ્તાર કહે કે તમારે દેવી હોય તો હું ભાઈની વાત કરા. ત્યાં કે કોણ ભાઈ? ત્યાં કે કાંધલભાઈ ધારાસભ્ય છે, એનો ભાઈ ઝીણકો ભાઈ કાનો ભાઈ જાડેજા, એની વાત કરા. તો મારા દીકરે કહ્યું કે કરજે નહીં. તો એની વાત કીધી. આઠ દસ દી ફોન આવ્યો કે તમારે દેવી હોય તો આવો. તો મારો દીકરો નાગો બધી એની વાતચીત કીધી. તો એ કહ્યું કે આ સનાને મોકલાયાની વાત કરવાની, જે કંઈ વ્યવહાર કરવો હોય તો એ કીધું. એણી એ કે લખાણ મોકલાને નામી કરવા, તો મોકલાને નામી કીધા. એ અમે કીધું. પછી અમારે કીડે આગળ બીજી વાત કરવી. કાંધલભાઈ જાડેજાનો ભાઈ ધારાસભ્યનો નાનો કાનો સરમણ જાડેજા, એણે અમે દીધી જગ્યા. એણે પછી લખાણ કરાવ્યા, એ બધું કીધું. આપણે કરે અમે સનારી મોકલારી વાત કરવાની કીધી, મોકલાને નામી કરવાનું કયું કીધી, એ બધું કીધું. છ મહિના લગી તમને પૈસા નહીં દઈએ. છ મહિને પૈસા દઈએ તો છ મહિને એ રૂપિયા નાખે ને એ રૂપિયા ઉપાડી લે અમારે સહી લે. એની હમણાં એની સો રૂપિયા આપ્યા ને એના માણસ હવે ત્રણ ચાર બે કીધા પર રૂપિયા લઈ જાય. તમારે બેંકમાંથી એસ્ટિમેટ કઢાવવું હોય તો એ બેંકનું મારા દીકરો કહે કે આ નાખ્યા હતા, નાથી તમે એસ્ટિમેટ કઢવે હગો, અમે જો કંઈ ખોટું કરતા હોય કે કરતા હોય તો. પણ તમે હમણાં ન્યાય આપો. મારો દીકરો એના પાસે રૂપિયા આઠ દસ મહિને લેવા ગયો, તમારા દીકરાની જૂની કોર્ટમાં એને માર્યો, મારે ને કીર્તિ મંદિર નાખી દીધો. તો હું ના જ્યાં તો મને મોકલો સનોન કીએ તમારે નહીં આવવાનું, તમારા દીકરાને કીધો તે હવે મારા એક દીકરાને માર્યો એટલે અમે અમારી જે જગ્યા દીધી ફટાણા છૂટી હતી, મારા દીકરાની અમે માર ખવડાવવા ના મોકલા. માં મને મારે નાખીએ ના તો હું દીકરા મરી જાય, મારે દવા પીવાનો વારો આવીશ ને તો દવા આપી, પણ હું તમને ના નહીં જવાના. તો મેં ખૂબ ધક્કા ખાધા. એણે મને કાને હાંભો ઊભો થે ને ડોહી જવા દે, દોઢિયા બાબા ત્યાં આવતી નહીં, દોઢિયા તોણી દેવાના થતા નથી. મારા પગેથી ધોઈને હેરે ગઈ, હું કાં જા, હું અંધારું બગ બગું થયું હતું તો એ કે નવરું જોવે હું નથી હાલી. અમારા ખાસ કે અમે આવીએ ને તો કે દેવાના જ નથી થતા, જાઓ આથી આ ન આવતી પાછી કોઈ દી. પણ એ કયું એટલે હું હાલે નીકળી નથી. તો હમણાં પછી હું ફોનો કરતી કાના મોકલા નહીં કરા, સના નહીં કરા, તો મને સનો જવાબ ન દે, રોંગ નંબર કીએ મોકલો એ કહે કે મને તો એને કીધું, એ મેં કીધું. હું બે હાથ જોડે ને તમને વિનંતી કરા, મને મારી વાત તો નહીં આપો. હમણી છેતર્યા એવા કોઈ છેતરાય ચોભા અમારે માથે તો અહીં આવી રીતે કીધું. હમણાં ગરીબ માણસ, ગરીબ માણસનો ન્યા મને એસપી સાહેબને કહ્યું કે તમે મને આપો. હું બે હાથ જોડે વિનંતી કરા, હું કાં બીજે કીને મેરા કેવા જઈએ મેં હું એટલી વિનંતી તમને કરા એસપી સાહેબને.